નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. સમાચારની અંતે સમાચાર પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ સમાચાર આજના. લેન્ડ ગ્રેબિંગ દાખલ. નાગલપર ગામે બોટાદ ગઢડા રોડ પર માલિકીની જમીન પર ગેરકાયદેસર કબજો કરી ધમકી આપતા ફરિયાદ. ચા પાણીની દુકાન બનાવી જમીન પચાવી પાડી. શું છે વધુ વિગત, ચાલો આગળ જાણીએ. બોટાદ જિલ્લાના નાગલપર ગામે બોટાદ ગઢડા રોડ પર માલિકીની જમીન પર ગેરકાયદેસર કબજો કરી ચા પાણીની દુકાન બનાવી જમીન પચાવી પાડી ધમકી આપતા નાગલપર ગામના શખ્સ વિરુદ્ધ બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ છે. બોટાદ જિલ્લાના નાગલપર ગામે રહેતા ઘનશ્યામભાઈ રણછોડભાઈ સાસવાડિયા, ઉંમર વર્ષ અઠ્ઠાવનની નાગલપર ગામે બોટાદ ગઢડા રોડ પર સર્વે નંબર એકસો ચોપન પૈકી બેની જમીન હેક્ટર જીરો સત્યોતેર પોઈન્ટ નેવ આકારની રૂપિયા પાંચ પોઈન્ટ પચાસ ખાતા નંબર નવસો સાડત્રીસની ખેતીની જમીન નોંધાયેલ છે. આજથી છ એક વર્ષ પહેલા બે હજાર અઢારમાં નાગલપર ગામે રહેતા મેરા વશરામભાઈ હાડગડાએ આ જમીન ઉપર ગેરકાયદેસર કબજો કરી ચા પાણીની દુકાન બનાવી જમીન પચાવી પાડેલ હોય, જેથી પાંચ નવેમ્બર બે હજાર અઢારના ફરિયાદીએ જમીન ખાલી કરવાનું કહેતા આરોપી મેરા હાડગડાએ કહેલ કે અહીં ફરીવાર દુકાન ખાલી કરવાનું કહેવા આવીશ તો તારા પગ ભાંગી નાખીશ તેવી ધમકી આપેલ. ત્યારબાદ ત્રણ મે ચોવીસના ઘનશ્યામભાઈએ બોટાદ કલેક્ટરને ઓનલાઈન લેન્ડ ગ્રેબિંગની અરજી આપતા તપાસના અંતે લેન્ડ ગ્રેબિંગનો ગુનો બનતો હોય, જેથી કલેક્ટર દ્વારા લેન્ડ ગ્રેબિંગ અન્વયે ફરિયાદ દાખલ કરવા હુકમ કરતા એકત્રીસ ઓગસ્ટ બોટાદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આઈપીસી પાંચસો છ પ્રતિબંધિત કાયદો પ્રતિબંધ કાયદો અધિનિયમ કલમ ત્રણ ચાર એક ચાર ત્રણ પાંચ એ પાંચ સી પાંચ ઈ મુજબ ગુનો દાખલ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ હતી. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.